काट डालूंगी, मार डालूंगी।
આજે રાત્રે મારે ક્યાંક જવાનું છે. હું તો બૂમો મારી મારીને થાકી ગયેલો. આપકો પહોંચ કે કે મેં કહાં જા રહા હું, ઠીક હે. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસે ગાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય અંબે. સો અરે બાપુ, તો બાપુ શું રાખ્યું હે? હે બાપુ? ના ના, બતાવો યાર, બતાવવું તો પડે ને યાર અમને યાર. બતાય બતાય, શું રાખ્યું છે બાપુ તમે?
બતાવ બતાવ.
બતાવો. હા, મારે ને મારા ગાઈઝ ને તો જોવું જ પડશે. બાપુ કંઈક રાખ્યું છે.
હા રહ્યું.
અરે હા હા, હું રાખે છે વસ્તુ તો જુઓ તમે ગાઈઝ.
હા તો રાખવું પડે.
હે, એટલે બાપુની આમ ગાડી તો ચકાચક જ લઈને ફરવાની. હે બાપુ? બાપુ ગાડી જોવાઈ છે કે હું તમારી?
કાલે જ ધોવાય ધોવાઈ આવે.
હા, આજે સવારે હમ એવું દેખાઈ રહ્યું, જો દેખાયું.
આજ સવારે ના. પાણી કહો તમે.
હા, બધી ગાડીઓમાં નહીં બકાઈ.
આઠ લાખ રૂપિયા પાણી.
હમ સો ચલો, let's go ભાઈ. આજે રાત્રે મારે ક્યાંક જવાનું છે. ક્યાં જવાનું છે એ તમને વ્લોગમાં જ ખબર પડશે, એના પહેલા ખબર પડશે નહીં. તો let's go. અત્યારે તો હું જઈ રહ્યો છું શોરૂમ. એમ ઓહો હો, વાગ્યું છે એની મને. Let's go, देखते हैं आज के दिन में क्या होता है. ફાઇનલી ગાઈઝ, વાગ્યા છે સાડા પાંચ. હું સવારનો આજે આવ્યો હતો, ત્યારનો માર્કેટ ગયો હતો, જસ્ટ રિટર્ન થયો છું. હજુ મને ભૂખ લાગી છે. મેં સવારનું કાંઈ ખાધું નથી આજે અને એવી ભૂખ લાગી છે ને, વાત રવા દો તમે. એટલે પેલા હોટલ ક્યાં દુકાને જઈને હું ખાઈશ અને પછી હું નથી તો જો કે આવી ગઈ છે ક્યારની આજે નિકોલવાળી શોપે, બરાબર છે. સો let's go, જઈએ, પેલા ખાઈએ, પછી આગળનું વિચારીએ કે શું કરીએ. ઓકે, ગરમી બહુ સખતની ગરમી ચાલી રહી છે ભાઈ, વાત રહેવા દો. એક તો એ રીતે આવી તો કઈ ગરમી હોય બહુ હેવી. ચલો, ગયા છીએ જીટુબી. ફાઇનલી. ડોક્ટર જેવું લાગુ નથી તું તો, એવી લાગુ છું એમ.
કેમ, શું તકલીફ છે તમને?
મને તકલીફ એવી છે કે પીડા થાય છે,
કઈ જગ્યાએ?
પીડા થાય છે અહીંયા. પીડા કરનારની દવા કરવાની છે મારે, મારી દવા નથી કરવાની.
હા, કોણ પીડા કોણ કરે છે?
પીડા કરે છે મારે ઘેર વૈરું છે, સાંભળો, એ એના લીધે તકલીફો બહુ વધી ગઈ છે જીવનમાં મારે.
તમે એની સામે કેમ નથી બોલી શકતા?
बात तो सही है।
ખાલી એક દિવસ તમે જઈને એની સામે બોલો એટલે તમારી પરમેનન્ટ દવા થઈ જશે.
એમાં એવું છે એમાં એવું છે કે એની સામે મારે બોલવું હોય ને તો આમ આડું આડું બોલવું પડે તો એને દેખાય, કેમ કે એ બાડી છે. ગાઈસ, જોયું ને, આ પીડા કરાવે છે મને.
ચલો,
ઓ બાડી, ના બસ બસ, ભૂખ લાગી છે, ખાઈ હો.
આપું વધારે? બહુ ભૂખ લાગી છે, હજી છે છે.
નથી તું મેચ તો જો, તારી મેચ ચાલે છે.
હમ મારે ધંધી કરવાનું તાર જેમ નવરી હું થોડી છું.
સીએસકે ઉન્નતિ, સીએસકે ની મેચ ચાલે
મારે કામ ધંધો છે, હું તાર જેમ નવરી નથી મેચ જોવા માટે.
એવું છે? ઓકે, બોલવું જોઈએ પણ તીયને જોયો તો મારા મારા મોમો થાય ગમે તેમ બોલો. હું તો બૂમો મારી મારીને થાકી ગયેલો.
હોશિયાર.
મેં જોયેલો દોઢ મહિના પહેલા બૂમો મારી ઉન્નતિ એટલે એની કોઈ હદ નહીં.
હા પણ હા પણ તું હતો હેમો
પણ હારો હોભળે તો ને. હું ગાડીમાં હે ના બસ હતી બસ હતી બસ હતી બસમાં હતો.
કઈ ગાડી હતી? હા, થાર કે તું બસમાં હતો?
હા, અને મેં જોયો બૂમો મારી પણ હું હોભળે ખાવામાં પડ્યો એ પડ્યો, એની વાત રવા દે. ઉન્નતિ ગીરના જંગલમાં હતો ને અને મી હરણ હતું તો જોયું
જો જો જો
ગિરનાર ચલો ગિરનાર.
હાલો હોભળે ના ઉધો પડ્યો પડ્યો ખાય, આમ જોવે ને પાછો ખાય. ડાયરેક્ટ ખાવાથી સીન ચાલુ થયો હતો, ત્રીજી ક્લિપ સીધી ખાવાથી જ ચાલુ થઈ છે.
ત્યારે ખાવા
રાતનું ખાવાનું ચાલી રહ્યું છે ગાઈઝ અને સાડા અગિયાર થઈ ગયા છે. થોડીક વારમાં હું એક જગ્યાએ જઈ રહ્યો છું.
બંકો ને કરવાનું.
મેં તો કહી દીધું છે.
કહી દીધું છે તું બંકી, તને મારે શું કેવું હવે કે
બંકી પેલા પેલા કહી દે.
કશો વાંધો નહીં.
મને એમ કે એ આમ મતલબ એમ કે એમ સરપ્રાઈઝ તો તે નહીં જ રાખી હોય ત્યારની. હા, આજે આપણે બપોર જે ડિસ્કસ છે એની તો સરપ્રાઈઝ રાખી શકે છે. You can.
આ મારા માટે સરપ્રાઈઝ છે, હું ભૂલી ગયો.
હમ હમ ત્યાં જ મને બતાવ્યું વોટ્સએપમાં.
ઓકે, હમણાં હાંજવાળું.
હમ પેલી જીજુના બધા કપડા ઠરી જાય, બંધ કરી દે ફટાફટ.
નહીં ખબર.
વાહ, કહાં સે આતે હૈ યે લોગ हैं?
સર,
ના ના,
ઉન્નતિ પટેલ
કરુણેશ હોસ્પિટલ, કરુણેશ હોસ્પિટલ મારું જન્મસ્થળ, ઉત્તમનગર.
કઈ હોસ્પિટલ? <laughs> મારું તો ખાટલામાં.
કરુણેશ હોસ્પિટલ, ઉત્તમનગર બ્રિજ ઉતરે ને હાઈવે વાળો તરત આવે ડાબા હાથે,
સીધા સ્વર્ગ સે ઉતરે.
આ
પહોંચી જજો વાલા.
ડોક્ટર નામ તો કે
પહોંચી જ જજો. <laughs>
નતો નામ તો આવ્યો ને યાર.
યાદ
મને તો ક્યાંથી યાદ હોય તું આઈ ક્યારે હું હતી.
તો આ ડોક્ટર નામ યાદ છે શું છે કાંઈ?
કાંઈ નહીં કાંઈ નહીં, ચલો ભાઈ ગાઈસ ખાઈ લો, પછી જઉં છું હું ક્યાંક, કહું તમને.
રસગુલ્લા તું લઈને આવ્યો ને એટલે અમે નીકળ્યા.
હા હા
હા હા, પેલા તોડ્યા ખાધા,
મને કે હા બને યાર. ના ઓ ખા હા, અને તોડ્યા. મને કે તોડી આલ, તને ક્યાંથી ખબર?
હા
તો તું કે બિપિન તોડી આલે, તોડી આલે અને ખાધા ખાધા. પછી કે હવે ઘેર કેમનું લઈ ગયો? હું ટેન્શન ના લે, આપણે લઈ જઈએ.
હા
હું હતો ને પેલું બંધ કર્યું અને ઉપર પેલા બોક્સમાં મેં કીધું, સેલો ટેપ મારી દીધી.
હા
સેલો ટેપ મારતો તો મારી દીધી અને આગળ હું
ટીન મૂક્યું અંદર ખુલ્લું બોક્સ ની
શામાં?
ના ના એ હું નથી, આમ હતું આમ હતું આમ
અંદર. ના, મને સમજાવ દે ને
હા હા
હતું, અરે એમ હતું એમ કહું છું.
એટલે આમથી નો નીકળે. ટીન છે એ આમ ખોલ્યું હોય, એમને એમ પેક કર્યું એટલે ઓલું એક તો વળી તો ગયું એટલે અંદર ઘરી જાય, રસો બધો ઓલરેડી બહાર આવેલો હતો.
સેલો ટેપ ઠોકી દીધી.
તો એ ટીન એને બોક્સમાં મૂક્યું, બોક્સ ને પેક કરી સેલો ટેપ મારી.
હા બસ. પછી હું કેસરમાં ગયો અને એક ડબ્બો હાલવાનો હતો. હારું હું કેસરમાં ઉપર લીફમાં મેકીને આવ્યો, હવે નીચે ટપકો પડ્યો.
હા
કે ઓઇલ ટપકે એ આગળથી.
હું સારું ઓઇલ ટપકો છે ગાડીમાં જો.
હા
હું સારું આમ કઈ જોઉં, અકો પછી સારું ખબર તો પેલો રસો ને કરે.
અને આ હોય જાડુ આમ,
હા, એવું જાડું અને નેચે પડે એટલે હું લાગે.
હા, એટલે એટલે બ્લેક બ્લેક જ દેખાય.
એટલે હું કીધું હારું ગાડીમાં ઓઇલ છે, અને હું કીધું ઓઇલ હોયથી પડવું છે, ઓઇલ ટપકો મારો ઓય.
અને આગળ આગળથી હોય ટપકે.
અરે હું કીધું ગાડી પેલું તારા જેમ પડવું થયું હતું એવું ચોકથી હોય તો મારું ગાડી ગાડીના. એટલે પછી મારે પછી ખબર પડી કે આ તો રસો નીકળ્યો હતો.
હલવાયો બિપિન.
પછી હું બહાર ઊભી હતી ને ખૂણે, તો આયુષ મને કે ઉન્નતિ માં ગાડી તો હોય ને આમ કેવી કે કાલ ધોવું પડશે, નકરી કે નકરી કીડીઓ થઈ જાય.
સો ફાઇનલી ગાઈઝ, ઉન્નતિ
કાટ ડાલુંગી, બહાર ડાલુંગી.
के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं।
મને બે ત્રણ જણાએ કમેન્ટ કરી દીધું, ત્રણ દિવસથી વરના લઈને ફરતો હતો એટલે ગાડી ચાલી છે ને બકા, થાર ભાડે મૂકી કે હું?
કે થાર ક્યાં ગઈ?
મેં કીધું ના, અહીં મૂકેલી છે.
આમ જો એટલા નબળા દિવસ હજી આવ્યા નથી કે ભાડે ગાડી ચલાવે ને.
ભગવાન માતાજી કરે કે ના હવે
ભગવાન માતાજીની દયા છે, ક્યારે લાવશે નહીં.
અરે હજી એક લાવવાની છે, હજી એક લાવવાની છે આપણે.
મારો દાદો બેઠો છે ત્યાં સુધી તો નહીં જ આવે એવા દિવસ.
આવું પણ બ્લેક લાવવાની.
ના ભાઈ ના,
હવે તો સિમ્બોલ લાવવાનો, સિમ્બોલ.
સિમ્બોલ જ કહું છું, પણ થાર નહીં,
બ્લેક ગાડી
થાર થોડી હવે લવાય.
થાર નહીં આપણે.
લો खोलो तो गाइस। सो गाइस, थैला वेला ले लिया है, शूज वूज ले लिया है, मतलब भाई कहाँ जा रहा है, ठीक है चलो खोलो ना यार ना। ओके गाइस, तो भाई जाएगा अब कहाँ पे बता दूं? नहीं बताऊंगा,
Thank you.
बताऊंगा थोड़ी देर में आपको पहुंच के कि मैं कहाँ जा रहा हूँ, ठीक है। सो let's go, मेरे साथ बने रहिए मेरे टूर पे, ठीक है। है हूँ दयो શું બડે બાડી બડી
એમ કે કિશન આમાં આમાં પાર્કિંગ કરે ને, હું તો આમાં આમાં જ કરીશ
હા
એ તો ગાડીનું નામ તો કહી દે આપણે.
ખાલી. ડિસ્કવરી
ડિસ્કવરી.
હા
એટલે હું
WhatsApp king, welcome to hood hood.
બાડી ઉડ.
તને અત્યારે તું જાય છે એટલે મને ના કહેવાય, નકર ક્યાં.
ઓકે ઓકે, ચલો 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 ચલો.
ચલો,
તો ઉન્નતિએ મારા ચપ્પલ ધોઈ નાખ્યા છે. ગાઈઝ લુક my ધોળા ચપ્પલ
મારા ગુલાબી
એટલે મારા લાલ તો બતાવો.
અને બાડી કા ગુલાબી, બિપિનના લાલ.
ચપ્પલ, ઓલાના લાલ.
ઓકે, અમારા લીલા હોત ને ઉન્નતિ અને બિપિન ને કેસરી, કેવું થતું?
હા, તો ઝંડો બની જાય પછી તો પછી પહેરવાનો દેતો.
ઝંડો બની જાય. ના પહેરાય ને એ તો
ના, એ પગમાં ના પહેરાય.
હા,
સન્માન. જાઓ તાર દુકાન કોણ बैठेगा के
हाँ, काल तो काल तो मॉडल शूट करने का है.
દુકાન કોણ સંભાલેગા?
मॉडल को शूट करने का है।
હમ
हम्म
બહુ હેવી સ્ટોક આવવાનો છે નથી ચાઇનાનો હમણાં,
हाँ,
ઓહો,
બહુ હેવી એમ, બહુ ક્લાસ.
वो એ મને કીધું ને.
હે,
પણ તું એમ ના કહેતી કે હું લઈ લઉં. હું પહેલી વાર એવું કહું છું તને, કેમ કે માલ એવો છે.
એવું તો એવું તો હું બધામાં કહું પણ હું લઉં છું કોઈ દી.
એ ના,
આ તો વાત કરું છું,
આ ઈ ઈ ઈ લેવા વાળું કામકાજ Kishan પટેલનું, કોઈ પૂછવાનું નહીં, સીધું ઉપાડી જ લેવાનું.
એ બંકો બંકો છે,
બંકો તો બંકો છે, બંકાની વાત થાય નહીં.
બંકો બંકુડી બંકુડી.
બંકાની વાત થાય નહીં.
જડે બાડી બંકુડી.
હા હા, મને પપ્પી કરતો હતો એક અને સોમવારે મળે એમ.
ચલો એટલે ટણપા બે દાડોમાં પાછો જાઉં છું.
અરે હું એ જ કહું, સોમવારે મળે.
સોમવારે જોયો
અલે યાર, કોઈ વાત નહીં ખબર તમારી, બોલો કેમ?
હા,
હવે તો તું રાણીને સોમવાર જોવે, અત્યારે તો રાજાને લઈ જાશો.
યે ઓકે ગાઈઝ, let's go. ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, ફાઇનલી હું કહું ને તો હું આવ્યો છું ગામડે. સો ફાઇનલી હું પહોંચી ગયો છું લીંબડિયા ચોકડી ગાઈઝ, બરાબર છે. આ છે અમારું લીંબડિયા, જ્યાં હું પહોંચી ગયો છું, ઠીક છે. ને હવે આપણે જઈશું ઘરે. સો હું ગામડે આવ્યો હતો, બરાબર છે. તમને મેં કીધું નહોતું ને બતાવ્યું નહોતું, બટ હું આવ્યો છું ગામડે, ઠીક છે. સો let's go, ચલો જઈશું ઘરે. હવે ભૂખ લાગી છે સાલી, પણ સુઈ જઈશું એમ, કદાચ એવું કંઈ છે નહીં ખાસ, નક્કી નહીં, એટલી બધી ભૂખ નથી એટલે સુઈ જઈશું. સો આજના દિવસ માટે આટલું જ. હું ઘરે આવ્યો હતો. So bye bye, good night. કેમ આવ્યો છું એ બધું કાલે કહીશ. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કે જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.